આજે આપણે ગોળનો પાયો કર્યા વગર નવી રીતે લાડુ બનાવીશું, જે ઘરના વડીલ પણ આરામથી ખાઈ શકશે. તો જેના માટે અહીં અઢીસો ગ્રામ જેટલા આપણે તલ લીધા છે. પેનને આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ગરમ કરીશું અને એની અંદર આપણે અહીંયા શેકવાના છે. અહીં તલ વધારે ન શેકાઈ જાય ને એ વાતનું પણ ધ્યાન રાખજો, નહીંતર લાડુ ખાતી વખતે છે ને કડવા ટેસ્ટ કરી શકે છે. તો અહીં તલ આપણે કેટલા શેકવાના એ પણ અગત્યની બાબત છે. તો આવી રીતે કન્ટિન્યુ આપણે ચલાવતા રહેશું. જ્યારે તલ શેકાવા માંડશે ને ત્યારે પોપઅપ થઈને ફૂટવા માંડશે અને એ ફૂલી જશે. તો પેલાની સાઇઝ કરતાં એ દાણો વ્હાઈટ પણ દેખાશે અને ચટક ચટકનો અવાજ પણ તમને આવશે. તો સમજી લેવાનું કે તલ આપણા પ્રોપર શેકાઈ ગયા છે. બસ તે જ સમયે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો અહીં કન્ટિન્યુ ચલાવતા અહીં મારા તલ છે ને હવે શેકાઈ ગયા છે. અહીં જુઓ, તલ શેકાઈ જશે ને એટલે આવી રીતે નાચવા માંડશે, પોપઅપ થઈને બારે ઉડવા માંડશે. તો સમજી લેવાનું કે આપણા તલ છે ને પ્રોપર શેકાઈ ગયા છે. તો હવે આ તલને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું, કારણ કે આમાં જ મૂકશું ને તે વધારે ઓવર રોસ્ટ થઈ જશે અને પાછળથી કડવા ટેસ્ટ કરી શકે છે. હવે આ તલને આપણે ઠંડા થવા માટે મૂકી દઈશું, જેથી આપણે જ્યારે એને પીસે ને તો એનામાંનું તેલ છૂટું ન પડે. અહીં તમે જોઈ શકો છો કે દાણો ફૂલી ગયો છે અને એમ ખબર ન પડે તો થોડાક તલને ચાખી લેવાના. એકદમ ક્રિસ્પી થઈ જાય એટલે સમજવાનું તલ શેકાઈ ગયા છે. હવે એ જ પેનની અંદર અહીં ચાર નાની ચમચી જેટલું આપણે પીઘાડ્યા વગરનું ઘી લીધું છે. હવે ઘી અહીં થોડું ગરમ થઈ ગયું છે, તો આની અંદર આપણે અઢીસો ગ્રામ જેટલા તલ લીધા હતા ને તો અઢીસો ગ્રામ જેટલો મેં અહીંયા ગોળ લીધો છે. હવે તમને એમ પ્રશ્ન થતો હશે કે આવો સરસ પોચો ગોળ કેવી રીતે? તો ગોળની જ્યારે પણ ભીલી લઈને આવો ને ત્યારે તડકામાં એને મૂકી દેવાની. બેથી ત્રણ કલાક મૂકશો એટલે નરમ થઈ જશે અને ત્યારબાદ દસ્તાની મદદથી તમે એને કૂટી લેશો ને તો આ રીતનો એકદમ સોફ્ટ ગોળ તૈયાર થઈ જશે. અહીં તમને ગોળ છીનવાની પણ જરૂર નહીં પડે. હવે આ ગોળને આપણે પીગળાવવાનો છે. અહીં પાયો નહીં કરી એ વાતનું ધ્યાન રાખજો. જ્યાં સુધી ગોળ પીગળે છે ત્યાં સુધી આપણે તલ પણ સરસ ઠંડા થઈ ગયા છે. આવી રીતે હાથ લગાડીને એને ચેક કરી લેવાનું. હવે આનામાંથી આપણે બે ટેબલ સ્પૂન જેટલા તલ કાઢી નાખીશું. એનો ઉપયોગ આપણે આગળ કરીશું એ હું તમને આગળ જણાવીશ. હવે જે બાકીના તલ છે ને એને આપણે મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લઈશું. ઢાંકણ બંધ કરીને જે મિક્સરમાં પલ્સ મોડ હોય એટલે કે આવી રીતે ઓન ઓફ ઓન ઓફ કરીને પીસીશું. એક ધારું પીસવાથી તેલમાંથી તલ તેલનો ભાગ છૂટો પડી જાય છે અને પરિણામે લાડુ કડવા ટેસ્ટ કરી શકે છે. તો એ ન થાય એ માટે કરીને પલ્સ મોડ ઉપર આપણે એને પીસીશું તો આ રીતનો આપણો પાવડર તૈયાર મળે છે. તો અહીં તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનો આપણો તલનો પાવડર તૈયાર છે અને ક્યાંયથી પણ તેલ છૂટું નથી પડ્યું. આનું ટેક્સચર કંઈક આ રીતનું તમને જોવા મળશે. હવે બીજી તરફ ગોળ હજી આપણો એકદમ પીગળ્યો નથી. ગેસની ફ્લેમને આપણે સ્લો જ રાખીએ છીએ અને સ્લો ગેસની ફ્લેમ ઉપર આપણે ગોળને પીગળાવવાનો છે. અહીં જ્યારે ગોળ પીગળી જશે ને આવી રીતે બબલ્સ થવા માંડે ને એ સમયે આપણે આની અંદર હાફ ટીસ્પૂન જેટલો એલચીનો પાવડર નાખીશું. આ નાખવું ઓપ્શનલ છે, પણ આનાથી ફ્લેવર ખૂબ જ ઇન્હેન્સ થઈને આવે છે. સારી રીતે બધી વસ્તુઓને આપણે મિક્સ કરી લઈશું અને હવે ગેસની ફ્લેમને આપણે સ્લો જ રાખીશું અને આ સમયે આની અંદર તૈયાર કરેલો તલનો પાવડર એડ કરી દઈશું. અત્યારે ગેસની ફ્લેમ આપણે બિલકુલ બંધ નહીં કરીએ. સારી રીતે તલના પાવડરને અને ગોળને એકબીજામાં મિક્સ કરી લઈશું. જો ગેસની ફ્લેમને બંધ કરી દઈએ છીએ તો એકબીજામાં મિક્સ થઈ શકતા નથી પ્રોપર, એટલે અહીં ગેસની ફ્લેમ ચાલુ રાખવી જરૂરી છે. હવે જ્યારે સારી રીતે મિક્સ થઈ જશે ને ત્યારે એ આપોઆપ આવી રીતે પેનથી છૂટું પડવા માંડશે. મારું પેન અહીંયા નોનસ્ટિક છે એટલે આવી રીતે તળિયું મૂકી દેશે. હવે બીજી તરફ એક પ્લેટની અંદર ઘી લગાડીને આપણે ગ્રીસ કરી લઈશું, જેથી જ્યારે આપણે મિશ્રણને નાખીએ ને તો એ નીચે ચોંટી ન જાય, એટલે કે વેસ્ટેજ ન રહે આપણું. હવે આ પ્લેટ પણ આપણી તૈયાર છે ને ત્યાં મિશ્રણ પણ આપણું તૈયાર થઈ ગયું છે, જેને આપણે આવી રીતે પ્લેટમાં કાઢી લેશું. હવે આને થોડાક ઠંડા થવા માટે મૂકી દેશું. અહીં તમે બિલકુલ પણ ચિંતા ના કરશો, થોડુંક મિશ્રણ ઠંડુ થયા બાદ પણ જ્યારે તમે લાડુ વાળશો તો આરામથી તમે વાળી શકશો. જ્યારે આપણે પેલા તલના લાડુ બનાવીએ છીએ ત્યારે એને ગરમ ગરમ જ આપણે વાળવા પડે છે, પાછળથી એનામાં લાડુ પડતા નથી. તો અહીં તમે ઈચ્છો તો આની સુખડીની જેમ તમે ઢાળીને પીસ પણ બનાવી શકો છો અને લાડુ પણ વાળી શકો છો. હવે આ મિશ્રણને આપણે ઠંડુ થવા માટે મૂકી દઈશું. હાથેથી ટચ કરી શકાય એટલું ગરમ હશે ત્યારે આપણે એના લાડુ વાળી લેશું. તો અહીં આ મિશ્રણ હાથેથી અડી શકાય એટલું ઠંડુ થઈ ગયું છે. અહીં આપણે એકદમ પણ ઠંડા નથી પાડી દેવાના, એની પાછળનું કારણ હું તમને આગળ જણાવું. આવી રીતે મિશ્રણ લઈ મનપસંદ સાઈઝના આપણે ગોલા વાળી લેશું અને જે તલ આપણે પહેલાં શેકીને રાખ્યા હતા ને એમાં આવી રીતે મૂકીશું અને તલમાં રગદોળી લેશું, એટલે ઉપરથી છે ને સરસ એનું ટેક્સચર આવશે અને આ રીતનો એનો આકાર જોવા મળશે. તો ખાતી વખતે પણ એનો નટી ફ્લેવર સરસ લાગે છે. જો આ મિશ્રણ એકદમ ઠંડુ પાડી દેશો ને તો તલ એમાં ચોટશે નહીં, તો એ વાતનું ધ્યાન રાખવાનું છે. સેજ મિશ્રણ ગરમ હોવું જોઈએ. હવે તમે અત્યારે લાડુ વાળશો ને તો જ્યારે તમે એને પ્લેટમાં મૂકશો તો એ પોતાના જે શેપ કરતા છે ને બેસી જશે, કારણ કે આ મિશ્રણ ગરમ છે, અંદર ગોળ નાખ્યો છે એટલે ઢીલું પડી જાય છે. તો આવી રીતે પહેલાં આપણે લાડુ બધા વાળી લેવાના છે અને પછી તમે એને રીશેપ આપી શકો છો, એટલે કે ઠંડા થયા બાદ તમે ફરી પાછા એને ગોળ ગોળ લાડુની જેમ વાળી શકો છો. તો આવી રીતે આપણે અહીંયા બધા લાડુને તૈયાર કરી લીધા છે. હવે તમે અહીંયા જોઈ શકો છો કે આ મિશ્રણ ગરમ હતું ને તો આવી રીતે થોડાક ફ્લેટ થઈ જશે. તો આવી રીતે ફરી પાછા આપણે લાડુને વાળી લેશું. તો આ રીતના એ છૂટા છૂટા લાડુ આપણે તૈયાર થઈ જશે. અહીં આ રીતે આપણે બધા લાડુને રીશેપ આપી દીધો છે અને આટલા એક ક્વોન્ટિટીમાંથી આટલા બધા લાડુ આપણા તૈયાર થઈને ઉતર્યા છે. હવે હું તમને આ લાડુને તોડીને પણ બતાવીશ કે જોઈ શકો છો મોંમાં મૂકતા જ ગળામાં સીધા સળસળાટ ઉતરી જાય એવા આ લાડુ તૈયાર થયા છે અને ખાતી વખતે એમને દાંતમાં બિલકુલ પણ વાગે નહીં એવા સોફ્ટ લાડુ તૈયાર થયા છે. તો અહીંયા તમને એક લાડુ તોડીને પણ બતાવીશ, જોઈ શકો છો કેટલા સોફ્ટ આપણા લાડુ તૈયાર થયા છે. તો ફ્રેન્ડ્સ, આ ઉત્તરાયણ પર એકવાર મારી રીતે આ લાડુ જરૂરથી ટ્રાય કરજો અને તમારા ઘરના વડીલોને પ્રસન્ન કરજો. ચાલો ફરી મળીશ આવી જ નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ચાલો ફરી મળીશું, ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.